તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ગત સપ્તાહ દરમિયાન રૂ બજારમાં સતત મંદી સાથે વેપાર થયો અને રૂ ગાસડીના ખાડીય ભાવમાં રૂપિયા 53,000ની સપાટી જોવા મળી હતી. જો કે આ સપ્તાહ દરમિયાન રૂ બજારમાં સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. રૂ ગાસડીના ભાવમાં નીચેના સ્તરેથી રૂપિયા 500નો વધારો નોંધાયો છે અને ભાવ રૂપિયા 53,500ની સપાટીએ પહોંચ્યા છે. કપાસના ભાવમાં રૂપિયા 1250થી 1500ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. આ સિઝન દરમિયાન કપાસના ભાવમાં ટેકાના ભાવથી પણ નીચેની સપાટી જોવા મળી છે. સિઝનના પ્રથમ 4 મહિનામાં અત્યાર સુધીમાં 160 લાખ ગાંસડી આસપાસ રૂની આવક થઈ હોવાનો અંદાજ છે, જેમાં લગભગ અડધાથી પણ વધુ ખરીદી ટેકાના ભાવે થઈ છે. મગફળીની જેમ કપાસની ખરીદી પણ આ સિઝનમાં વધી છે. ત્યારબાદ આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો હરસોલ 1400થી 1455, વિરમગામ 1285થી 1461, હળવદ 1300થી 1500, ખાંભા 1282થી 1475, ધાંગધ્રા 1230થી 1399, ધંધુકા 1100થી 1458, મોરબી 1350થી 1504, જામજોધપુર 1300થી 1491, આંબલિયાસણ 1100થી 1420, ધારી 1000થી 1375, રાજકોટ 1304થી 1486, વિસાવદર 1100થી 1360, ખેડબ્રહ્મા 1350થી 1445, સાવરકુંડલા 1350થી 1470, અમરેલી 899થી 1485, પાટણ 1131થી 1502, જેતપુર 1062થી 1470, વડાલી 1380થી 1530, માણસા 1200થી 1515, વાંકાનેર 1200થી 1550, બહુચરાજી 1000થી 1415, સિદ્ધપુર 1270થી 1519, ડોળાસા 1150થી 1440, ધ્રોલ 1200થી 1428, દિયોદર 1200થી 1380, કાલાવડ 1300થી 1448, બાબરા 1430થી 1528, હારીજ 1311થી 1470, ટીંટોઈ 1300થી 1433, અંજાર 1426થી 1492, ભાવનગર 1255થી 1456, જોટાણા 1350થી 1416, જસદણ 1365થી 1551, હિંમતનગર 1310થી 1491, થરા 1370થી 1445, શિહોરી 1390થી 1420, બોટાદ 1275થી 1512, વિસનગર 1250થી 1487, ઉનાવા 1100થી 1537, કુકરવાડા 1375થી 1493, ગોઝારિયા 1300થી 1485, વિજાપુર 1011થી 1510, જામનગર 1100થી 1485, મહુવા 800થી 1409, ગોંડલ 1151થી 1471, ચાણસ્મા 1175થી 1438, તળાજા 1303થી 1418, કડી 1301થી 1470. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.